છેલ્લા એક સપ્તાહમાં ખાબકેલા કમોસમી વરસાદથી ખેતીને થયેલા નુકસાનનું સહાય પેકેજ ટૂંક સમયમાં જાહેર થવાની એબીપી અસ્મિતાને મળી છે જાણકારી. પંચકામની વેગવંતી બનેલી કામગીરી તેમજ કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગને મુખ્યમંત્રીએ આપેલા આદેશ મુજબ કૃષિ સહાય રાહત પેકેજની જાહેરાત કરવાની ગતિવિધિ બની છે તેજ. સૂત્રોનું માનીએ તો અત્યાર સુધીમાં સૌથી ઓછા રેકોર્ડ સમયમાં સહાય પેકેજ જાહેર કરવાની સરકારે તૈયારી કરી લીધી છે. દેશમાં કોઈ પણ પ્રદેશમાં કુદરતી આફત બાદ પેકેજ જાહેર કરવાના સમયગાળા કરતાં પણ ઓછા સમયગાળામાં પેકેજ જાહેર કરવાનો સરકારે સંકલ્પ કર્યો છે. કેમ કે હજુ પણ વરસાદ યથાવત છે, છતાંય નુકસાનીના ગણતરીના દિવસોમાં જ તેનું આકલન અને તેના આધાર પર સહાય પેકેજ જાહેર કરવા અંગે ખુદ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણકારી પણ આપી છે. નાયબ મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓને જે તે વિસ્તારોમાં મોકલી તેમની પાસેથી મળેલી જાણકારીઓનું સંકલન કરી સહાય પેકેજ નવા શરૂ થતા અઠવાડિયામાં જ જાહેર થાય તેવી તૈયારીઓ ગાંધીનગરમાં થઈ રહી છે. તો માત્ર ઓછા સમયમાં સહાય પેકેજ, પરંતુ મોટી રકમનું સહાય પેકેજ જાહેર થવાની પણ જાણકારી મળી રહી છે. શરૂઆતમાં સહાય પેકેજ 5થી 7 હજાર કરોડ કરતાં પણ વધુ રકમનું હોય તેવી પૂરી શક્યતા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે રીતે પંચકામની પ્રક્રિયા પણ ચાલી રહી છે, તો તેના પરથી શું લાગી રહ્યું છે, સરકાર કેટલા સમયમાં સહાય કરી શકે છે? કારણ કે જે રીતનો નિર્ધાર મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો છે.
પૂનમ, એબીપી અસ્મિતાને જે માહિતી મળી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયામાં જે જાહેરાત કરી છે અને અહીંયાથી સર્વેની કામગીરીના જે આ દ્રશ્યો આવ્યા છે, આ ત્રણેય બાબતોનો સરવાળો એ સ્પષ્ટ કરે છે કે સરકાર ખેડૂતોને બનતી ત્વરાએ જેમ બને એમ જલ્દી તેમને સહાય પેકેજ અથવા તો રાહત પેકેજ જાહેર કરી શકાય એટલી ઝડપથી અને એ દિશામાં કામગીરી કરી રહી છે. અને એના માટે જ આજે રવિવારનો દિવસ, રજાનો દિવસ હોવા છતાં રાજ્યના વહીવટી વડા મુખ્યમંત્રીથી લઈ અને સર્વેની કામગીરીમાં જોડાયેલા ગામના ગ્રામસેવક સુધી તમામ લોકો અત્યારે કામગીરી કરી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આજે રવિવાર છે, એમ છતાં આ કામગીરી ચાલી રહી છે. આવતીકાલ સોમવારથી નવું સપ્તાહ, નવું અઠવાડિયું શરૂ થઈ રહ્યું છે અને આ અઠવાડિયું પૂરું થાય તે પહેલાં જ સરકાર સહાય પેકેજ જાહેર કરી દે એ દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે. એબીપી અસ્મિતાને મળેલી માહિતી મુજબ બુધ, ગુરુ અથવા તો છેલ્લે શુક્રવાર સુધીમાં સરકાર ખેડૂતોને થયેલા નુકસાન અંગે સરકારી મદદની જાહેરાત કરી શકે છે. આ ઉપરાંત મુખ્યમંત્રી કક્ષાએથી નાણાં વિભાગને અને અન્ય વિભાગને પણ એ સૂચના આપવામાં આવી છે કે તે આ વખતે ખેડૂતને મદદ કરવામાં ઝડપ પણ વધારે અને સાથે મન પણ મોટું રાખે. જેને લઈ અને અત્યારે માહિતી મળી છે એ મુજબ ભારત દેશની અંદર તમામ રાજ્યો જ્યારે જ્યારે કુદરતી આફતી આવી છે અને ત્યારે જે સહાયનું પેકેજ તેણે જાહેર કર્યું છે તેમાં સૌથી ઓછા સમયમાં આ વખતે ગુજરાત સરકાર ખેડૂતોને સહાય પેકેજ જાહેર કરશે એ દિશામાં કામગીરી કરી રહી છે. એક રીતે જોવા જઈએ તો રેકોર્ડ બનાવવા જશે સરકાર અને જ્યારે આ સહાય પેકેજ જાહેર કરશે ત્યારે એ રેકોર્ડ બની ચૂક્યો હશે કે દેશમાં સૌથી ઓછા સમયમાં કુદરતી આપત્તિ સમયે ગુજરાત સરકારે ખેડૂતોને કે લોકોને મદદ કરી, એ સૌથી ઓછા સમયનો તો રેકોર્ડ બનશે. પરંતુ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ન ચૂકવાયું હોય અત્યાર સુધીના ઇતિહાસમાં એ પ્રમાણેની સહાય ખેડૂતોને ચૂકવશે એ પ્રકારે એ દિશામાં પણ સરકાર આગળ વધી રહી છે. રવિવાર રજાનો દિવસ, મેં અગાઉ કહ્યું એ મુજબ ખુદ મુખ્યમંત્રી અત્યારે દરેક જિલ્લા કલેક્ટર, દરેક પ્રભારી મંત્રી સાથે સંપર્કમાં છે, કૃષિ વિભાગ સાથે સંપર્કમાં છે, નાણાં વિભાગ સાથે સંપર્કમાં છે. કારણ એ છે કે બને એટલી ઝડપથી ખેડૂતને એ સહાય પેકેજ જાહેર કરી શકે. અને એ જ રીતે આપ દ્રશ્યની અંદર જુઓ છો, કુવાર ગામની ગ્રામ પંચાયતના દ્રશ્ય છે જ્યાં ગ્રામ સેવક અત્યારે સર્વેની કામગીરી કરી રહ્યો છે. સામાન્ય સંજોગોની વાત કરીએ તો રવિવાર હોય એટલે રજાનો દિવસ હોય અને સરકારી કર્મચારી કે અધિકારી રજાના દિવસમાં કામ નથી કરતા હોતા, પરંતુ એક પ્રણ લીધું છે સરકારે અને સૂચના પણ આપી છે કે આવતીકાલે સાંજ સુધીમાં, એટલે કે સોમવાર સાંજ સુધીમાં આ તમામ સર્વેયરોએ પોતાનો સર્વે કરી ગામે ગામનો રિપોર્ટ એ જિલ્લા કક્ષાએ સબમિટ કરવાનો છે અને જિલ્લા કક્ષાએથી પણ બનતી ત્વરાએ આ સર્વે રિપોર્ટ ગાંધીનગર કૃષિ વિભાગને મોકલવાનો છે. ત્યારબાદ નાણાં વિભાગમાં જશે, નાણાં વિભાગ તેની મંજૂરી આપશે અને સરકાર તેની જાહેરાત કરશે. આટલી પ્રક્રિયા બને એટલી ઝડપથી નવું અઠવાડિયું શરૂ થઈ રહ્યું છે. આવતીકાલે અઠવાડિયું પૂર્ણ થાય તે પહેલા, પરંતુ ABP અસ્મિતાને મળેલી માહિતી પ્રમાણે મોડામાં મોડું શુક્રવારે રાજ્ય સરકાર ખેડૂતો માટે સહાય અથવા તો રાહત પેકેજ જાહેર કરી શકે છે. સૌથી ઓછા સમયમાં આ પેકેજ જાહેર કરવા જઈ રહી છે સરકાર અને સૌથી મોટી રકમનું પેકેજ રાજ્ય સરકાર જાહેર કરે એ પ્રમાણેની માહિતી મળી છે. જી પૂનમ.
જી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો પંચકામમાં સર્વે કરવામાં આવી રહ્યો છે, આવતીકાલે સર્વેનો પ્રાથમિક રિપોર્ટ પણ સોંપી દેવામાં આવશે અને મુખ્યમંત્રીએ પણ જે રીતે સોશિયલ મીડિયા પર જાણકારી આપી છે, તેમના સોશિયલ મીડિયા પર પણ ટ્વીટ કર્યું કે વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવશે અને આ સૂચના બાદ જબરદસ્ત એલર્ટ મોડ પર પ્રશાસન જોવા મળી રહ્યું છે. તમામ રીતની કામગીરી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી પણ સતત નિરીક્ષણ કરી રહ્યા છે. કૃષિમંત્રી પણ સતત અહેવાલ મેળવી રહ્યા છે. કૃષિ વિભાગ સત્વરે રાહત નુકસાનીનો રિપોર્ટ જમા કરાવશે. વિલંબ ન થાય એ માટે મહેસૂલ અને નાણાં વિભાગને પણ આદેશો કરી દેવાયા છે. ઉદાર મન રાખી સહાય પેકેજ આપવાના આદેશ સૌથી ઓછા સમયમાં રાહત પેકેજની જાહેરાત થશે અને એટલા માટે જ આજના રવિવારના રજાના દિવસે પણ કામગીરી ચાલુ છે. સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. આવતીકાલ સાંજ સુધીમાં પ્રાથમિક રિપોર્ટ પણ સોંપી દેવામાં આવશે. જે તે સ્થળ પર જઈને કેટલી જગ્યામાં કેટલું નુકસાન થયું છે, કેટલા પાકમાં નુકસાન થયું છે, તમામ બાબતનો સર્વે કરવામાં આવી રહ્યો છે. જગ્યાના સર્વે નંબર, કયા પાકની વાવણી થઈ હતી, કેટલા વિસ્તારમાં વાવેતર થયું હતું, કેટલા હેક્ટર વિસ્તારમાં નુકસાની ગઈ અને કયા પાકમાં નુકસાની ગયા, તમામ બાબતનો સર્વે કરવામાં આવી રહ્યો છે. વહેલામાં વહેલી તકે તેનો અહેવાલ સુપરત કરી તાત્કાલિક સહાય કરવામાં આવશે.